એ ભાઈ, દરેકના મજા ખોનભાઈના દેહી મજા. ચાર સો બનું તો જો વધારો વધારો નો રાખો તો મારું નામ જીવનની માતા નહીં. કોઈ દાડો ખોમી નહીં આવો. હું બધાની માતા કુશું મારા ભગવાનની ક્યાં ગામના છે? ડેપોલ આવો.
હે કલોણામ જોતો શિકોતર નો હીડો લાજો, કલોણામ જોતો શિકોતર નો હીડો લાજો, મનડું મારું બધા ઘેર ગુથોણું લાલ. હે કલોણામ જોતો જેતબાઈ નો હીડો લાજો, કલોણામ જોતો જેતબાઈ નો હીડો લાજો, મનડું હિંમત ભુવા મોગું થોડું લાલ.
એ ભાઈઓ,
જય દાદા જય દાદા જય દાદા
એ જહુ માતાનો વખો હોય, જહુ કોઈના બાથ નો ભરવા જતી હોય. આઠ દસ નો બની સાતસો. મારી બાવાની જહુ મારું વેણ બનાવો. ચાર
જય દાદા જય દાદા
આ જમી બાવાની. હે ભૈયા,
ચાલશે ચાલશે ચાલશે.
એ ગોગો કનો
ભાઈ અવાજ ન કરો, ભાઈ અવાજ ન કરો.
ભૈયા, હું એવું બોલીશું, ગોગો બિહાર્યો છે, જહુ બિહારી નહ, પણ ગોગામાં મજા નહીં. બિહારે ચડી ગોગા શીખવાડ્યું નહ. શિકોતર કના બાપની હતી, કની હતી? સભાળો એક ખાતું હિયારું. તમે આવગા ધણી થઈ ગયા. સાચું? ત્રણ ઘરા વચ્ચે વાત, બાવાની માતા એક નહીં, આખું ખાતું ગણો તો એ જમી બાવાની મન ચડી છે, મને બાવો ચડ્યો છે, મને બાવાની માતા ભેળી થઈ છે,
બાબા બાબા
એ ગોગો ભેળો થયો છે, એ ભૂમકા એ રબારીની પડી પડી પડીને મરી ગયેલી છે. એવું ન બતાવું મારું નામ માતા નહીં. એ ઈશ્વર, હું માધા મેઘરાજની જીવન હકરની જેત ભાઈ છું. ઈશ્વર ભક્તો, હું માધા મેઘરાજની નટવરજી જાત ભાઈ છું. ઘણા દાડેથી ભુવો મોજ ભર્યા છો, અધૂરો ઘારો પાર નહીં આવ્યો. ઈશ્વર પકડો, અમનું દયણું કરતી આવું.
એ બેપોના રતન ભુવામાં તો આટલા દાડા ફર્યા જ છો, પણ હજુ સુધી પાર આવ્યો નહીં. દેરું બિહારો તો આવું, વળાવો તો આવું, હજુ ફાયદો ભાલ્યો ન. હું માધાની શિકોતર બોલું છું. અરે બાબાની માતા, એ ભૂમિ એક દાડો મારવાડી રબારીનો પડાવ હતો અને જૂનો કૂવો હતો. એ કૂવો એક દાડો મારવાડી રબારીની બાઈ પડીને મરી ગયેલી છે અને ભાઈ અવગતિયો જીવ થઈને લવડે છે, એના જીવનું ઢેવટકાનું નહીં. અને ગોગો તમે બાવાનો કર્યો રબારીનો જમીએ પણ ઉપરથી તો નહીં આવ્યો ને, કોઈક લાવ્યું છે તો જમી આવ્યો છે ને. તો એક દાડો વેળા આવે, એક દાડો ઈશ્વર એ રબારીનો ગોગો છે એવું ઇતિહાસમાં સાબિત ન કરી આવું મારું નામ માધાની માતા નહીં. એ ગોગો, એ શિકોતર, એ ચેહરભાઈ, એ જહુ બાવાના દેરા વચ્ચે રબારીના ગોગા વચ્ચે કજિયો છે. ગોગાના દીવો બળતો નથી. આવી વાતો પડી છે, આવા કજિયા પડ્યા છે, પણ વખો મટાડી વેણમાં બતાવું તો મારું નામ માતા નહીં. ઓયતે ઘેર જો ગાય હાજી કરું શું કરશો? આ વેણ થાય એ સો આઠ બની જઈ તો ઘેર જઈને પોચ અગરબત્તી ગાય ઉપર ફેરવી મેલજો. આ અવગતિયા જીવની વાત હોય ને એક જહુની અને ગોગા વચ્ચે વાત હોય તો આવતા રવિવારની ગાય રેડી થઈ જાય. આવતા રવિવાર મારી પહેલી આવો, હું કોઈ અમાનત કરો અને વખોનો મટાડ દઉં, મારું નામ માધા.
ઓ જે માણે માણે.